હેલો ફ્રેન્ડ્સ, હું Dr Namrata Trivedi. તો ચલો આજે આપણે ડિસ્કશન કરશું કોલેસ્ટેરોલ વિશે. કોલેસ્ટેરોલનું લેવલ આપણી બોડીમાં કેટલું છે એ જાણવા માટે લિપિડ પ્રોફાઇલ કરાવવામાં આવે છે. પણ લિપિડ પ્રોફાઇલ છે એ સવારના ટાઈમે અને એમ્પ્ટી સ્ટમક એટલે કે ભૂખ્યા પેટે જ કરાવવું જોઈએ. કોલેસ્ટ લિપિડ પ્રોફાઇલ છે એમાં જનરલી છ ટેસ્ટ ઇન્ક્લુડ હોય છે: total cholesterol, H D L, L D L, V L D L, total cholesterol H D L ratio. હવે જોઈએ આ બધાની નોર્મલ રેન્જ કેટલી હોય છે. ફર્સ્ટ છે ટોટલ કોલેસ્ટ્રોલનું લેવલ એકસો પચીસથી બસો પચાસની વચ્ચે હોય છે. ધેન એચડીએલનું લેવલ ચાલીસથી સાઠની વચ્ચે હોવું જોઈએ. ટ્રાઇગ્લિસરાઇડનું level less than one fifty હોવું જોઈએ. એલડીએલનું level less than one hundred હોવું જોઈએ. વીએલડીનું વીએલડીએલનું લેવલ પંદરથી પાંત્રીસની વચ્ચે હોવું જોઈએ અને ટોટલ કોલેસ્ટેરોલ એચડીએલનું જે રેશિયો છે એ three point four to four point ફોરની around હોવો જોઈએ. હવે એચડીએલ છે એ ગુડ કોલેસ્ટેરોલ છે અને એલડીએલ છે એ બેડ કોલેસ્ટ્રોલ છે. આવું શા માટે? તો એના વિશે ડિસ્કશન આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું. Thank you.